તો કેમ છે મનીષભાઈ?
ભાઈ મજા મજા જો, સારું હોય એકદમ.
કેમ છે? સારું છે ને? હાર્દિકભાઈ આવ્યા મામાની ઘરે આવ્યા?
હા, મામાના ઘરે આવ્યા કા?
હે, કેવી મજા આવી દેહમાં રોકાવાની?
આવ્યા છે અહીંયા મારા ભાઈની ઘરે, કેમ કે ઘણા સમયથી ગયા હતા દેહમાં, તો એને નહોતા આવ્યા, મળીને ગયા હતા, એ ગયા હતા. પછી મેં કીધું હવે કાલે આવ્યા.
કરી લઈએ ને બાળકો હારે આપણે મનોરંજન ઘડીક કરી લેવાનું એટલે મજા આવી જાય બાળકોને હતા.
બેટિંગ કરે છે, મનોરંજન.
તો રસોઈમાં બનાવ્યું તમને બતાવું હું બનાવ્યું છે એમ. તો મસ્ત રસ બનાવી નાખ્યો, દાળ, શાક, આમાં બનાવી નાખી છે રોટલી, મસ્ત ગરમ ગરમ રોટલી બનાવી નાખી અને ખમણ વઘાર.
ધ્યાન રાખજો, અમારા બેનનું ધ્યાન રાખવાનું, એની જગ્યાએ તો કામે લગાડી દીધા.
મેં કાંઈ સીધું તમને સંગીતાબેન.
નહીં નહીં, હું
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ છો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો આપણે જો આજ તો રજાનો દિવસ હતો, મસ્ત મજાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે અને આપણી ઘરે આજે મોંઘેરા મહેમાન આવવાના છે. આમ તો આવી જ ગયા છે, એ પછી જ આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અમારા અત્યંતાબેન ને ફેનિલભાઈ ને ક્યારના વાટ જોઈને જ બેઠા હતા, કેમ કે 2-2.5 મહિનાથી વાત કરતા હતા આવવું આવવું, કારણ કે એ દેહમાં હતા એટલે આવ્યા નથી. હજે એ કાલે જ બિચારા આવ્યા છે, એટલે સીધી જ આપણી ઘરે પધરામણી કરી દીધી છે. કારણ કે એને તો ઓલરેડી આખા ગુજરાતમાં બધા ઓળખતા જ હશો હાર્દિકને, બરાબર? તો એના મમ્મી પપ્પા મનીષભાઈ ને સંગીતાબેનને બધા જો આપણી ઘરે આવી ગયા છે અને હવે જ્યાં સુધી રોકાય ત્યાં સુધી રોકવાના છે. તો કેમ છે મનીષભાઈ?
ભાઈ મજા મજા જો, સારું હોય એકદમ.
કેમ છે? સારું છે ને? હાર્દિકભાઈ આવ્યા મામાની ઘરે આવ્યા?
હા, મામાના ઘરે આવ્યા કા?
હે, કેવી મજા આવી દેહમાં રોકાવાની? લાટ મજા આવી? અમારા ફેનિલભાઈને બેસી ગયા છે.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ શુભેચ્છા રાખું છું.
ગહ અત્યંતા બેન,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં?
વાહ. તો હાર્દિકભાઈ અહીં રોકાવું છે ને?
હા, કે ને આપણે ક્યાં ફરવા જવાનું છે આજે? ચોપાટી જવાનું છે આપણે બધાને.
સોપાટી જવું છે તો સારું, કાંઈ વાંધો નહીં, જાય સોપાટી, એમાં શું વાંધો?
હા, ત્યાં બેટ ને દડો લેતા રહી. મેચ રમજો ને? હા, મેચ રમવા જવું છે સ્પેશિયલ આપણે ચોપાટી. છોકરા ઈ બાને રજા છે તો રમે બધા, હારે મજા આવી જાય ઈ બાને.
હા, સાચી વાત છે, મજા આવી જાય. તો હવે હે હું બોલો,
મેચ રમવાની છે કા ત્યાં જઈને મામા ને બધાને કા?
હવે જો અમારા મેડમ રસોઈ કરવા મળ્યા છે અને વ્લોગે આપણે સ્ટાર્ટ કરવામાં છે ને 10:30 11 વાગી ગયા છે, કારણ કે વાટે ને વાટે છે ને જો અમારા બેને આવી ગયા છે અને જો રસોઈ કરવા બેસી ગયા છે. કા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખો. તો માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરશો. આપણે ઘરે આવી ગયા છે મોંઘેરા મહેમાન, કારણ કે જો સંગીતાબેન ને હાર્દિકભાઈ ને એના પપ્પા ને બધા આવ્યા છે, તો આપણે એમના માટે રસોઈ બનાવી નાખી. આવ્યા તો ક્યારના, કે મજા આવી ગઈ આવ્યા ને એટલે જો આપણે મહેમાન ગતિ કરી નાખી ને કે બપોરે બપોરનો ટાઈમ છે તો પછી ખાઈને પછી જ જાજો એમ, આપણે કઈ વધારે બનાવવું નથી, શાક રોટલી દાળ ભાત આપણે ખાઈ એવું જ બનાવી નાખવાનું છે. તો સંગીતાબેન કહે કે એમને ખાવું નથી, કામ કરવા લાગુ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો અમે આવ્યા છે અહીંયા મારા ભાઈની ઘરે, કેમ કે ઘણા સમયથી ગયા હતા દેહમાં, તો એને નહોતા આવ્યા, મળીને ગયા હતા એ ગયા હતા. પછી મેં કીધું હવે કાલ આવ્યા, તો મેં કીધું આજ તો મળવા જવું છે. કાલ ઘરનું કામ કરતા હતા, બધું પૂરું કરીને મેં કીધું આજ ફ્રેશ થઈને વહી આવ્યા. જો અહીંયા મેં કીધું હવે જમીન જ જવાનું છે.
તો એ લોકોને કેટલી કેટલી લાગણી હશે, કાલે દેહમાંથી આવ્યા ને આજે આપણી ઘરે આવી ગયા, કારણ કે એ લોકોને દેહમાંથી જ એવું તો કમ જાય એટલે તમારા ઘરે આવશું તો આપણી ઘરે આવ્યા તો જો મજા આવી ગઈ ને. રોટલી કરવા આપણે વળગાડી દીધા. મેં તમે રોટલી કરો ને હું શેડોતી જાઉં તો ફટાફટ રસોઈ થાય ને. ગરમી આજની એટલે તમને કહું, અને ધીમો ધીમો વરસાદ શરૂ છે
હા, આજે ચાલુ છે ધીમો ધીમો.
હમણાં. વરસાદનું કઈ નક્કી જ નથી ક્યારે આવે એમ, સવાર બપોર સાંજ ક્યારેક એકાદી વખત આવી જ જાય ટીપા ટીપા એમ આવતો હોય, સાંજ ઝીણો આવે, બહુ કઈ નથી આવતો. તો હાલો રોટલી બનાવી નાખીને તમે ફેમિલી બધાય આવી જાવ જમવા.
હમણાં તો બહુ મજા કરી સંગીતા બેન દેહમાં.
બહુ મજા આવી હો, પણ દેહમાં રોકાવાની થોડુંક રોકાવા ગયા હતા ને વધારે રોકાવાઈ ગયું.
આ અમને એમ જ થાય કા દેહમાં જઈ ત્યારે.
હા, દેહમાં જાય એટલે એમ જ થાય,
દેહમાં જાય એટલે એમ જ થાય, માપ નો રહે.
સારું, તો હવે રસોઈ કરી નાખો.
દેહમાં મજા જ આવી જાય રોકાવાની.
સારું ફેમિલી, હવે જો બધા ધાબા ઉપર વીએવા છે અને અહીંયા તો અમારા ફેનિલભાઈ ને હાર્દિક ને અત્યંતા ને આ બધા જો મનીષભાઈ ને બધા મેચ રમવા મળ્યા છે. જો
આમ તો
જો હવે અહીંયા બોલિંગ કરે છે. જો આ બધા મેચ રમવા મળ્યા છે.
હાર્દિકભાઈ ને બહુ મજા આવી ગઈ છે.
અમારા અત્યંતાબેન વિકેટ કીપરિંગ કરે. જો હાર્દિક, ધાબા ઉપર મજા આવે છે તને? હે હાર્દિક? એ હાર્દિક, ધાબા ઉપર મજા આવે છે તને?
બહુ મજા આવે કે હાર્દિકભાઈ બોલિંગ કરે છે.
હે જો એના મજા આવી ગઈ છે દડે રમવાની.
હાર્દિકભાઈ બોલિંગ કરે હવે. ફેનિલભાઈ બેટિંગ,
હવે જોઈએ આગળ હાર્દિકભાઈ બોલિંગ કેવી કરે છે.
ફેનિલભાઈ બેટિંગ.
જો ફોર મારી. હે આ મારા ખુડબસા ખુડબંધાઈ ફોર મારી રહી ગયો. તો અમારા ધાબા ઉપર તો જો મસ્ત મજાનું ધાબુ છે ને, એવડું મોટું, તો કેવડું મોટું ધાબુ છે, મજા જ આવી જાય ધાબા ઉપર. હારું હાલો, ઘડીક હવે આપણે રમી લઈએ.
આ છે ફેનિલભાઈ ના પપ્પા, એ બેટિંગ કરે છે ને અમારા આ બાજુ બેટિંગ કરે છે મનોરંજન.
આવો ઘડીક આપણે બેટિંગ કરી લઈએ ને, બાળકો અરે આપણે મનોરંજન ઘડીક કરી લેવાનું એટલે મજા આવી જાય બાળકોને હતન.
હાર્દિકભાઈ વિકેટ કીપર કરે, ફેનિલભાઈ બોલિંગ કરે છે. જો હાર્દિકભાઈ ટમડું પાડી દીધું, રન આઉટ.
હે ભાઈ, એમ કે એમને આઉટ નહીં કરતો મને,
એમના હાર્દિકભાઈ આઉટ આપી દે, એને બહુ ઉતાવળ થાય.
તું જોઈજો ઘડીક રમવા દેજે મને, હો આઉટ નહીં કરી દેતો.
એટલે એ 5 બોલ રમવા તો દેવાય ને.
જાંબુ આવ્યો
ના, બીજો વ્યક્તિ આવી ગયા.
ફેનિલભાઈના પપ્પા સિક્સ મારવા ગયા તો આઉટ થઈ ગયા.
કે આ બધે લાગે તમને, આ બધે ગેમ્બલર છે, આ કઈ આપણે લાડકડી રમવા ન દે.
ના ના, રમવા નો દે.
હું જાંબુ
જાંબુ
ને હાર્દિકભાઈ આટો જો નાસ્તો આવી ગયો છે રાવણા.
જા, અમારે યાજ્ઞિકભાઈ આવ્યા ને તો કાંઈક લેતા આવ્યા છે કા?
યાજ્ઞિકભાઈ શું લાવ્યા? શું લાવ્યા હાર્દિકભાઈ આટું?
આ શું છે?
જાંબુ રાયણ રાયણ હશે.
આવા કેમ? ના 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 ના, ઓલું છે હવે, ઓલું શું કહેવાય?
રાયણ નથી, રાયણ તો પીળી. જોઈએ આપણે શું છે ઈ. આ રાવણા જ છે.
જાંબુ છે
નહીં નહીં, ઓલા
બોર્ડ રાયણ જ લાગે.
ઓલા સેતુ જેવા નથી આવતા એ છે, કરમદા ટાઈપ આવે ને એવા.
પીલુડા કે
હા, એવું કાંઈક કહેવાય આને.
મિત્રો, આને કહેજો શું કહેવાય, તમે ખાધા હોય કોમેન્ટમાં બધા જણાવજો અમને.
મસ્ત છે.
મસ્ત હે ખાટા મીઠા, પણ નામ અમને બેમાંથી એક નથી આવડતું.
હા,
તમને ખ્યાલ હોય તો કોમેન્ટ કરી દેજો વિડીયોમાં.
કેમ ને દાંત
બતાવીએ તો આ રીતના છે ફળ કે, પણ નામ કોઈ નથી આવડતા. રાવણા તો નથી, જાંબુડા.
આવી રીતના છે, મસ્ત છે, ખાટા મીઠા.
આવી રીતે ખાટા મીઠા મસ્ત છે. ને છોકરા પાછા ફ્રી મેચ રમવા મીણ્યા છે. હવે ફેનિલભાઈનો વારો આવ્યો.
તો હારું ફેમિલી, આપણે જો ધાબા ઉપર બેટ દડે રમીને વી આવ્યા છીએ હવે નીચે, કેમ કે જમવાનું થઈ ગયું છે ઓલરેડી ફાઇનલ તૈયાર. જો અહીંયા આ બધા બાળકોની બધા બેહી જશે કા? હાર્દિક, મજા આવી રમવાની?
હા,
જો અમારે મજા આવી ગઈ છે
મારો દીકરો એક રંગ મારતો ને તો
કા મનીષભાઈ, મજા આવી?
બહુ મજા આવી ગયો. દાદા મેચ રમતા હતા બધા ને છોકરાઓ હજી મેચ રમવાના ધરાવે નથી, હજી ફોનમાં રમે છે.
હવે
હાર્દિક
હાલો જીતી ગયો.
બધા ફોન પકડી લીધો જો અમારા
કઈ મેચ રમો?
આવડી અમે જવા આવડી અમે રમીએ અમે.
અત્યંતા બેન જો.
સિક્સ મારી દીધી આપણે.
અરે વાહ, હવે અંદર જોઈ આવીએ આપણે શું રસોઈ બની છે, શું બનાવવાની છે, કે બની ગઈ છે કે બાકી છે. જો અહીં રસોઈ હતી હે,
બસ હવે બની ગઈ છે, થોડોક રહ્યો. રસ બને છે કા?
હવે જો અહીં રસ કાઢે છે.
હા, બનાવી નાખ્યું તો દાળ ભાત ને શાક ને રોટલી ને બધું બનાવી નાખ્યું.
હવે દાળ ભાત, શાક, રોટલી, ખમણ મસ્ત બધું બનાવી નાખ્યું છે. અને હવે જમી જઈએ. જો અહીં રસની પ્રોસેસ ચાલુ છે.
કેરીની સીઝન છે તો રસ્તો કાઢવો પડે ને, નકર એમાં રસ્તો હોય જ, કારણ કે કેરી છોકરાને જોઈએ, રોશના માટે જોઈએ.
હા,
હા તે સારું, હાલો તૈયાર કરી લો, એટલે ભૂખ લાગી ગઈ છે બહુ.
હાલો હાલો, આગળ દઈ જાય ખાવા.
સારું, જો મસ્ત આપણે રસોઈ બનાવી નાખી, આપણે બધાને જમવા બેહાડી દઈએ. તો રસોઈમાં બનાવ્યું તમને બતાવું હું હું બનાવ્યું છે એમ. તો મસ્ત રસ બનાવી નાખ્યો, દાળ, શાક, આમાં બનાવી નાખી છે રોટલી, મસ્ત ગરમ ગરમ રોટલી બનાવી નાખી અને ખમણ વઘાર્યા છે. આમાં છે ભાત, કારણ કે જો મસ્ત ભાત વઘાર્યા છે આપણે. જો દાળ ભાત બનાવી નાખ્યા અને શાક રોટલી બનાવી નાખી. હવે આપણે બધાને જમવા દઈ દઈએ. તો પીરસવાની તૈયારી કરી નાખી. સંગીતાબેને જો પીરસવા બેસી જા કા.
હા, પીરસી દઈ ને બધાને બધાને ભૂખ લાગી છે.
કેટલા વાગ્યા છે? 2 વાગી ગયા. હવે ખાવું તો પડશે જ. તો અહીં વાટકે તૈયાર કરી નાખ્યા છે. તો હાલ આપણે ધીમે ધીમે બધાને પીરસવા મળી, બધાને જમવા દઈ દઈએ તો બધા ખાઈ લે, કારણ કે બાળકો ભૂખા છે ને મોટા મને ભૂખ લાગી છે, તો આપણે બધાને પીરસી દઈએ.
તો સારું ફેમિલી, જો સરસ મજાનું જમવાનું થઈ ગયું તૈયાર અને જમવા બેસી ગયા છે. અને અમારા અત્યંતાબેન ને એ બેસી ગયા છે.
અહીંયા જો હાર્દિકભાઈ ને ફેનિલભાઈ બેસી ગયા છે, અહીંયા મનીષભાઈ ને ઈ બેસી ગયા છે.
હાલો મિત્રો, બધા જમવા. જો અમે જમવા બેસી ગયા છે. આપણે ભદ્રેશભાઈ અહીંયા રસ છે, શાક છે, ખમણ છે, ટેટવા છે, દાળ ભાત છે, તો મજા આવે છે. કેમ હાર્દિક?
ભાવશે ને હાર્દિકભાઈ?
હા, હાર્દિકભાઈને બહુ ભાવે. હા,
તો સારું ફેમિલી, હાલો હવે જમી લઈ. સરસ મજાનું જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. તો સારું જમી લઈ અને તમે બધાય ફેમિલી આવી જાઓ જમવા. સારું ફેમિલી, આવજો. જમી કરીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. અને આને જો અમારા સંગીતાબેનને કામે લગાડી દીધા. તને જરીક શરમ આવે કે નહીં?
એમાં જો ને કામ જ કરવાનું હોય ને.
એ આવ્યા તો એવું ના કરે, ના પાડું ને તોય કરે. શું કરવું તો પણ મારે?
તું ધ્યાન રાખજે, અમારા બેનનું ધ્યાન રાખવાનું, એની જગ્યાએ તો કામે લગાડી દીધા.
મેં કાંઈ સીધું તમને સંગીતા?
નહીં નહીં, હું મને એમ થાય ને કે ભાઈ અહીંયા છે એમનું કામ તો કરવું પડે ને થોડું.
જો આ કેટલા બધા વાસણ થઈ ગયા છે.
તો વાસણ કેટલા બધા થઈ ગયા, વાસણ ઉટકવાના છે.
હતું બેન, તને શું થઈ છે?
મને તો શાર રોટકા આવ્યા.
ક્યાં નહીં ભાગ્યો
એમ
ચાર ઓટકાર આવ્યા, મજા આવી ગઈ ને જમવાની?
હે?
હા,
જો હવે આ બધા આડાહવળું કામ કરે છે કા?
હું કામ કરી નાખી ને હવે વાસણ ને બધું થયું છે તો કરી નાખી, વાસણ ઉટકી નાખી.
ત્યાં ખમણ શું કહીશું હવે?
હું કામ કરાવવા લાગી.
હા, હાટું
રોંઢા હાટુ.
રોંઢા હાટું. હા, તે હાચી વાત છે.
ખાવા છે.
જો રોંઢા હાટું અહીંયા હવે ખમણ ગોટે.
હજી ભૂખ્યા છે, હજી ભૂખ્યા છે.
હે કોણ, તાર મમ્મી ને?
હા હા, હજી ખાવાનું મન
એ તો ભૂખની બહાર જ છે, ભૂખી જ હોય.
હજી ખાવાનું મન થાય છે.
365 દિવસ એ ભૂખી જ રહે.
સાચી વાત છે હો. આમ બધાય ખાઈ લીધું ને પછી ઠેર તોય ખાતા જ તા, વાહે હતા બોલો.
તો જો આ મારી બેને શું કીધું જોયું ને?
આ નણંદબા, નણંદબા વાહ તો આવ્યો થોડો ઘણો.
પણ હાચી જ વાત છે, મોડા હોતી ખાતા હતા, અમે ખાઈ લીધું.
ખાવું પડે નહીં, મારે ખાવા જોઈએ નિરાયતે.
જોયું ને?
મારે નણંદ તો એ
હવે આમાં જે બે દી પહેલા વિડીયોમાં આ કહેતી હતી કે મારે ક્યાં ખાવું હાલે છે, હું કે બહુ નથી ખાતી.
ખાવું તો પડે ને. લે ખાધા વગર કે હાલે, એટલું મસ્ત ખાવાનું હોય તો કઈ મૂકે. સવારે આપણે જેવું તેવું ખવાણું હતું,
ખાવાનું બહુ મસ્ત હતું હો.
સાદું હતું પણ મજા આવી જાય જમવાની.
મજા આવી ગઈ આની હારે આપણે ખાવાનું થઈ ગયું ને.
હા, એ વાત સાચી છે. અને નાના ભાઈની ઘરેથી કેરી આવી હતી કા?
હા.
આપણે તો જે કેરી પાકી નથી. અમારે જો અહીંયા બોક્સ ને ઓલે પણ એને બધી મૂકી દીધી છે. અને મનીષભાઈ જો અહીંયા બેસી ગયા છે મસ્ત મજાના. જો અહીંયા હાર્દિકભાઈ ફોન ઘુમાડે છે. અને હવે અરે ભાઈ હાર્દિકભાઈ, હાલો ધાબા પર મેચ રમવા. હે, જવું છે મેચ રમવા? વાહ વાહ, જો આ ભાઈ તો અમારે તૈયાર જ છે. અને બે ત્રણ ભાઈઓ જો અહીંયા બેઠા છે અમારે, ફેનિલભાઈ ને યાગુભાઈ ને. કા મેચ રમવા જવું? મેચ રમવા નથી જવું હવે. હવે ઘડીક આરામ કરી લઈએ. તો ફેમિલી, હવે આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઇબ કરી લેજો. સારું, ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.